નમસ્કાર, આજે હું બનાવું છું ગાજરની સ્વાદિષ્ટ કઢી, જે બનાવવામાં એકદમ સરળ છે અને ખૂબ જ ટેસ્ટી બનતી હોય છે. તો એના માટે મેં લગભગ 250 ગ્રામ ગાજર લઈ લીધા છે અને એને ખૂબ સરસ રીતે બે પાણીમાં ધોઈ અને નાના નાના ટુકડામાં કટિંગ કરી લીધા છે. તો એના માટે પહેલાં મેં કઢાઈમાં 2 ચમચી તેલ લઈ લીધું છે. એમાં થોડું જીરું, હિંગ, મીઠા લીમડાના પત્તા અને ગાજર કટિંગ કરેલા એડ કરી દીધા છે. હવે એને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. સ્વાદ અનુસાર મીઠું, લીલા મરચાં કટિંગ કરેલા અને આ છે એક મોટો આદુનો ટુકડો. આદુનો ટેસ્ટ કઢીમાં બહુ સરસ લાગતો હોય છે, તો એ પણ એડ કરી લીધું છે. હવે આ ગાજરને સરસ રીતે આપણે ચડી જવા દેવાના છે અને બીજી બાજુ કઢી બનાવવા માટે દહીંનો ઘોલ તૈયાર કરવાનો છે. અને આ કઢી થોડી ઘાટી હોય છે, એટલે એ પ્રમાણે ચણાનો લોટ એડ કરવાનો છે. તો મોટી 3 ચમચી ભરીને મેં ચણાનો લોટ એડ કરી દીધો છે. તો આને સરસ રીતે ગાંઠા ના પડી જાય એ રીતે વલોવી લેવાનું છે. દહીં સાથે ચણાના લોટને સરસ મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર છે આ દહીં અને ચણાના લોટનું મિક્સર. હવે બીજી બાજુ આપણે ગાજર ચેક કરી લેવાના છે કે ચડ્યા છે કે નહીં. તો બહુ સરસ રીતે ગાજર ચડી ગયા છે. હવે આપણે દહીં અને ચણાનો લોટ એડ કરવાનો છે અને જોઈતા પ્રમાણમાં આપણે પાણી પણ એડ કરી લેવાનું છે. તો લગભગ મેં 200 ગ્રામ જેટલું દહીં લીધું છે, તો એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. તો કઢીમાં હળદર, લાલ મરચું, ગરમ મસાલો અને મરચાંના ટુકડા નાખ્યા છે, કેમ કે ટુકડા જે નાખીએ છીએ એ ચાવવામાં આવે છે તો બહુ ટેસ્ટી લાગતા હોય છે. તો ચાહો તો તમે એને વાટીને પણ એડ કરી શકો છો. હવે કઢી ઉકળી અને તૈયાર છે અને એને સતત હલાવતા રહેવાનું છે. અને દેખો, એકદમ ઘાટી કઢી તૈયાર થઈ ગઈ છે. બીજી બાજુ એને તડકો લગાવવાનો છે, તો એના માટે વઘારિયામાં ઘી એડ કર્યું છે. બીજી બાજુ કઢી પણ ઉકળી રહી છે. તો તડકામાં 2થી 3 આખા લાલ મરચાં એડ કર્યા છે, થોડું જીરું, થોડી ચપટી હિંગ, મીઠા લીમડાના પાન અને લાલ મરચું એ આપણે ઉપર એડ કરી લેવાનું છે. તો તૈયાર છે ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં સરળ એવી ગાજરની કઢી. તો તમે પણ ના બનાવતા હોય તો અવશ્ય બનાવજો અને તમે પણ એન્જોય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કોમેન્ટ કરજો અને તમે પણ બનાવી અને આવી કઢી એન્જોય કરજો. આ ભાત સાથે, રોટલી સાથે, ભાખરી સાથે, પરાઠા સાથે આપણે ખાઈ શકીએ છીએ. મારો પૂરો વીડિયો દેખ્યો એ બદલ thank you.